નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. સ્થાયી સમિતિની બેઠકમાં વીસ કામોને મંજૂરી આપવામાં આવી. સ્થાયી સમિતિની બેઠકમાં વીસ કામોને મંજૂરી. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક ખંડેરાવ માર્કેટ મુખ્ય કચેરી ખાતે મળી હતી, જેમાં વિવિધ વિભાગમાં વીસ કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. બે કામો સભાની મંજૂરી માટે મોકલવામાં આવ્યા હતા, બે કામો મુલતવી કરવામાં આવ્યા હતા, જ્યારે એક કામને રીટેન્ડર કરવામાં આવ્યું હતું. આજે મળેલ આ બેઠકમાં વિવિધ શાખા જેવી કે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, ટુરિસ્ટ શાખા, ડ્રેનેજ પ્રસાદી ગટર પ્રોજેક્ટ શાખા, પાર્થ એન્ડ ગાર્ડન શાખા, સ્ટ્રીટ લાઇટ વિભાગ, પાણી પુરવઠા શાખા, સેન્ટ્રલ સ્ટોર પ્રેસ વિભાગ જેવા મહત્વના ખાતાના છવ્વીસ વિકાસલક્ષી કામો મંજૂરી માટે મૂકવામાં આવ્યા હતા. તમામ સભ્યોની હાજરીમાં ચર્ચાના અંતે વીસ કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. તમામ કામો બાબતે વિગતવાર માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
કયા કયા મુદ્દાઓ છે વિકાસના કામોની મંજૂરી મળી અને મુલતવી રહ્યા એના વિશે જણાવો.
આજની સ્થાયી સમિતિમાં પચીસ પ્રપોઝલ મંજૂરી અર્થે ચડાવવામાં આવ્યા હતા. એમાં ખાસ કરીને જે ખટંબા કેટલ શેડ બનાવવાનું કામ છે એને મુલતવી રાખવામાં આવ્યું, કારણ કે કામની કોસ્ટ ઘણી વધારે હતી, જેથી કરીને ઓછા ખર્ચે વધુ ગાયો રાખી શકાય એવા કેટલ શેડ બનાવવા માટે રીટેન્ડરિંગનો નિર્ણય લેવામાં આવ્યો છે. શેરખી ખાતે સો એમએલડીનો એસટીપી, જેમાં પચાસ ટકા વુડાનું કન્ટ્રીબ્યુશન, પચાસ ટકા વડોદરા કોર્પોરેશનનું કન્ટ્રીબ્યુશનથી આ કામને એકસો ને ઓગણએંસી કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. પીએમ ઈ બસ માટેના જે ચાર્જિંગ સ્ટેશન અને સ્વિચ યાર્ડ છે એના લગતી ઇલેક્ટ્રિફિકેશનની કામગીરી અને ઓ એન્ડ એમની કામગીરી બે વર્ષ માટે મંજૂર કરવામાં આવ્યું છે. એમાં બે ફેરફાર સૂચવવામાં આવ્યા છે કે અત્યારે ગોત્રી, સયાજીગંજ, નિઝામપુરા ખાતે ચાર્જિંગ સ્ટેશન બનાવવા છે, એની સાથે સાથે પૂર્વ ઝોન અને દક્ષિણ ઝોનમાં પણ યોગ્ય જગ્યાએ આવા ચાર્જિંગ સ્ટેશન બને, જેથી કરીને બસોના ટ્રાવેલિંગ અને ચાર્જિંગનો વ્યય થતો અટકે. વડોદરા શહેરમાં બનેલા નવીન ગાર્ડન અને નવીન પાર્ટી પ્લોટ અને જૂના ગાર્ડન અને જૂના પાર્ટી પ્લોટમાં લાઇટિંગમાં જરૂરી ફેરફાર કરવા માટે પાંચ કરોડની મર્યાદામાં કામને મંજૂરી આપવામાં આવી છે. સેવાસી ગામ ટીપી એક, ખાનપુર સેવાસી ટીપી એક વિસ્તારમાં ઊંચી ટાંકી અને ભૂગર્ભ સંપ તથા ડિલિવરી નેટવર્ક અને પાંચ વર્ષના ઓ એન્ડ એમ માટે આરસી પટેલ કંપનીને વીસ પોઈન્ટ અઢાર કરોડના ખર્ચે આ કામ મંજૂર કરવામાં આવ્યું છે. એટલે સેવાસી ગામમાં ઊંચી ટાંકી અને ભૂગર્ભ સંપ તથા ફીડર લાઇન અને પમ્પિંગ મશીનરી વગેરે લાગશે.
વડોદરા શહેરના મધ્યમાં આવેલી લાલકોટ બિલ્ડિંગને પરિસરને મ્યુઝિયમ તરીકે વિકસાવવા જીટકો કંપનીને એની કન્સલ્ટન્સીનું કામ આપવાનું સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર સોળ, વોર્ડ નંબર અઢારમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા નવીન પાણી નળિકા નાખવાની ઇજારાને મંજૂરી આપવામાં આવી છે. એવી જ રીતે વોર્ડ નંબર અઢારમાં પાણી નળિકા નિભાવણીનો ઇજારો મંજૂર કરવામાં આવ્યો છે. હરિનગર ટાંકી અને જુબાનપુરા ટાંકી ખાતેના ઓએનએમના કામને મંજૂરી આપવામાં આવી છે. જે વોટર કુલર અને આરઓ સિસ્ટમ લગાડવાના કામ છે, સભાસદશ્રીઓના કોટામાંથી જે લગાડવામાં આવે છે, એમાં નેમ પ્લેટ ઇજાદારે પોતાના ખર્ચે લગાડવાની રહેશે. એસઆરએફસી વરસાદી ઢાંકણાના જે કામ હતું એને મુલતવી રાખવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકાને સ્વર્ણિમ જયંતિ અંતર્ગત વડોદરાની આગવી ઓળખ માટે સાઠ કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળી છે. એની સામે લગભગ બોતેર કરોડના કામ મૂકવામાં આવ્યા છે. એમાં ત્રણ કામ સ્થાયી સમિતિએ નવા સૂચવ્યા છે, જેમાં નવનાથ મંદિરના ગેટ બનાવવાનું કામ સૂચવ્યું છે, પારેશ્વરથી ગોત્રી ગાર્ડન સુધી કેબલ બ્રિજ બનાવવાનું કામ સૂચવ્યું છે, કમાટી બાગ અને કામનાથને જોડતો ફૂટ બ્રિજ બનાવવાનું કામ સોંપવામાં એડ કરવામાં આવ્યું છે. એ સિવાય લાલકોટ ઇમારતનું નવીનીકરણ, કમાટી બાગ પક્ષીઘર ક્લોઝરથી ટાઈગર એન્ક્લોઝર આવેલા જૂના બ્રિજને આઇકોનિક સ્ટ્રક્ચર સાથે બનાવવાનું કામ એડ કર્યું છે. પ્લેનેટોરિયમને નવીનીકરણનું કામ એડ કર્યું છે. ગાંધીનગર ગૃહ નવીન બનાવવાનું કામ એડ કર્યું છે. ગોત્રી તળાવ ખાતે યોગ સેન્ટર લાઇબ્રેરી બનાવવાના કામને વડોદરાની આગવી ઓળખના કામમાં સમાવેશ કર્યો છે. હરણી સ્કલ્પચર પાર્ક ખાતે યોગ સેન્ટર તથા લાઇબ્રેરી બનાવવાના કામનો સમાવેશ કર્યો છે. આમ સાઠ કરોડની ગ્રાન્ટની સામે લગભગ સિત્તેરથી એંસી કરોડના કામ મૂકવામાં આવ્યા છે. ફેરફારનો જે અવકાશ છે એની સત્તા કમિશનર સાહેબને આપવામાં આવી છે. સામાન્ય સભાની મંજૂરીની અપેક્ષાએ આ કામોને મંજૂરી આપવામાં આવી છે. આમ અલગ અલગ વિકાસલક્ષી એ કામો, એ સિવાય પૂર્વ ઝોન અને ઉત્તર ઝોનમાં ઝાડની ડાળીઓ ટ્રીમિંગ કરવાના કામને પણ મંજૂરી આપવામાં આવી છે. બે નંબરનું કામ જે બિલ્ડિંગ પ્રોજેક્ટ વિભાગ દ્વારા સિવિલ કામગીરીનો ઇજારો હતો, જે માઇનસ વીસ ટકાનો છે, એને મંજૂર આપવા મંજૂર કરવામાં આવ્યો છે. જે પશ્ચિમ ઝોનનો બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનો ઇજારો છે એનો ભાવ વધુ જણાતા એને હાલ પૂરતું મુલતવી રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વડોદરા શહેરના અલગ અલગ બિલ્ડિંગો પર સોલર ટ્રી, આ આપણે સોલર પેનલ, ફોટોવોલ્ટેઇક સેલ નાખવાના કામને તેર કરોડની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે. એમાં સ્ટેન્ડિંગ કમિટીએ સોલર ટ્રીના બદલે જે દસ અલગ અલગ જગ્યાએ સોલર ટ્રી લગાડવા હતા એના બદલે કોઈ મોટી જગ્યાએ રૂફટોપ કે અથવા અન્ય કોઈ નવીન આયોજન કરવાનું સૂચવ્યું છે.
શીતલભાઈ, પહેલું કામ તમે જે કીધું કે બે નંબરનું કામ છે, એમાં એવું છે કે વડોદરા મહાનગરપાલિકા બિલ્ડિંગ પ્રોજેક્ટ વિભાગ જે સિવિલના ઇજારો આપવાનો છે. હવે જેટલા બગીચા છે તો એમાં પહેલાંથી એવી રીતે નક્કી ના થાય કે અહીંયા આટલું કામ કરવાનું છે એના આટલા રૂપિયા થશે. સિવિલ કામ તો આપણે પહેલેથી પ્લાન કરી શકીએ છીએ, છતાં પણ આ વારંવાર આવી જ દરખાસ્તો આવે છે કે અંદાજે ત્રણ કરોડની મર્યાદામાં, તો એ લોકો નક્કી નથી કરી શકતા અધિકારીઓ કે કયા ભાગમાં કેટલું કામ કરવાનું છે સિવિલ વર્ક?
આ એન્યુઅલ રેટ કોન્ટ્રાક્ટ છે. મોટાભાગના કામો નક્કી હોય, પરંતુ અમુક કામો માનો કે આંગણવાડીનું ગેપ એનાલિસિસ કરી અને એમાં લાગે કે આ જગ્યાએ ટાઇલ્સો બધાવાની જરૂર છે કે રેલિંગ કરવાની જરૂર છે, તો ઘણી વખત પાછળથી પણ કામ એડ થતા હોય છે. એટલે અંદાજિત હોય કે અમે લોકોએ સ્મશાનોના નવીનીકરણ, નવીન બગીચાઓના કમ્પાઉન્ડ વોલ બનાવવાના હોય, આંગણવાડીના નવીનીકરણ કરવાના હોય, જે આરોગ્ય મંદિર બની રહ્યા છે એમાં પણ જૂના બિલ્ડિંગોને નાના મોટા મોડિફિકેશન કરી અને વપરાશ
એના પહેલાંથી એના પહેલાંથી અંદાજ આવી જાય ને, સર્વે થાય ને કે આ બગીચામાં દસ ફૂટની વોલ કરવાની છે.
પણ એઆરસી એઆરસીમાં નાણાકીય મર્યાદામાં રાખતા હોય છે. મોટાભાગના અંદાજો અમારી પાસે હોય છે, પરંતુ આમાં વધઘટ થતી હોય કે મોટાભાગે તો શું છે કે નાણાં ખૂટતા જ હોય, કારણ કે અત્યારે જે રીતના ડેવલપમેન્ટ ચાલી રહ્યા છે કે આંગણવાડીઓ લગભગ અમારે ચારસો ત્રીસ આંગણવાડી છે, અમારી દોઢસો મોડેલ કરવાની, બાકીનું ગેપ એનાલિસિસ કરી અને બધી આંગણવાડીઓના નાના મોટા રિનોવેશન કરવાના છે.
હવે બીજો મુદ્દો તમારો એ છે કે પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખાની એક પેલી દરખાસ્ત હતી કે દરેક ઝોનમાં પચીસ પચીસ ત્રીસ લાખના ખર્ચે પેલા ડાળી કાપવા, ટ્રીમિંગ કરવાના.
Subscribe now and press the bell icon. Never miss an update.